સારોલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાડા સાતની આસપાસ અને સાડા સાતથી સાડા નવની આસપાસ જ્યારે વાહન ચેકિંગ ચાલતું હતું અત્યારે જે ગણપતિજીની શ્રીજીની સ્થાપના થયેલી છે અને એની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને રોજ આપણે સવારે સાંજ સુરત સિટીમાં ખૂબ પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને જે વાહન ચેકિંગ ચાલે છે એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો પોલીસે નજરે ચડ્યા કે જેમાં શ્યામસિંહ માન માનસિંહ રાવત ઉંમર વર્ષ ત્રીસ જેઓ રાજસ્થાન દાવવાના રહેવાસી છે કવરપાલ કુલોકસિંહ રાવત જેઓ પણ બ્યાવા રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત જેઓ પણ બેવર રાજસ્થાન ચિરોલી કુલાગડા અને બગોડ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો ત્યાંના રહેવાસી છે આ ત્રણેય જણા બે જણા છે એ ઘરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એઓ મર્ડરના ગુનામાં જેલમાં હતા એ દરમિયાન તેઓની મિત્રતા થઈ એ લોકો જ્યારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે ત્રણેય જણાએ ભેગા મળી એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ બે દિવસ પહેલાં ઘરફોડ ચોરી કરી એ ચોરી કરી અને મુદ્દામાલ લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનના પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની સમજે ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશ્રય સોનાચાણીના દાગીના સાથે અને રોકડ રકમ સાથે સાડા ચૌદ લાખની આસપાસનો મુદ્દામાલ આપણે જોયો અને એ લોકોને શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ લોકોએ ત્યાં બેંગ્લોરમાં ઘરપોડ ચોરી કરી છે અને મુદ્દામાલ સાથે એ લોકો પરત જઈ રહ્યા હતા તો પોલીસે આ આખી સમગ્ર ઘટનામાં સરસ રીતે એક એલર્ટનેસ બતાવી અને વાહન ચેકિંગ દરમિયાન બે દિવસ પહેલાં જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગ્લોરમાં જે વિદ્યાનગર ચોક વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગ્લોરમાં એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દામાલ પણ રિકવર કર્યો છે આપણે ત્યાં મેસેજ અપાયો છે અને કર્ણાટક વિદ્યાનગર પોલીસ સ્ટેશનની જે ચોકી છે એ ત્યાંથી ચોકી પોલીસ સ્ટેશન છે ત્યાંથી એ લોકોની જે ટીમ છે રવાના થઈ ગઈ છે અને આપણે એમને મુદ્દામાલ અને આરોપીઓ હેન્ડ કરી રહ્યા છીએ આવ્યા સો અહીંયા કોઈ ભેગા નથી આવતા હોય છે ના એ લોકો પરત રાજસ્થાન જઈ રહ્યા હતા અને એ જે એમને રૂટ જે લેવાનો હતો એ અહીંયા થઈને સુરત થઈ અને આગળ પોતાના વતનમાં જવા માટેનું જ રૂટ હતો